મારું નામ નીપા બગડિયા, કોર્ડિનેટર છું, બોટાદ જિલ્લાની કોર્ડિનેટર છું. આજે આપણે 11મો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવ્યો. યોગ એટલે યોગ બધાએ કરવો જોઈએ, બધા લેડીઝ હોય, જેન્ટ્સ હોય, કરવો જોઈએ. યોગથી મેદસ્વીતા મુક્ત થાય છે. મેદસ્વીતા એટલે રોગોનું ઘર કહેવાય. મેદસ્વીતા માટે તમારે આસન, પ્રાણાયામ, પછી ધારણા, અભિગ્રહ બધું કરવું જોઈએ આમાં. અને યોગ કરવાથી માનસિક, શારીરિક અને બૌદ્ધિકતાનો વિકાસ પામે છે. યોગ કરવાથી આપણું શરીર લચીલું બને છે. બહેનોની પણ પીરિયડ્સમાં પ્રોબ્લેમ હોય, જેન્ટ્સને ઘણો એટલે ઘણો ફેર પડે છે. એટલે માટે બધાએ યોગ કરવા જોઈએ. અસ્તુ.
મારું નામ મયુરીબેન દવે, હું યોગ કોચ છું. બોટાદમાં ટ્રેનર બેન ચલાવું છું અને બધાને શરીર સ્વસ્થ રાખવા માટે સરસ મજાના યોગ કરાવું છું. શરીર ગુજરાતી આજે યોગ બોર્ડમાંથી આવું છું, તો એના માટે તમારે બધાએ યોગ કરવા જરૂરી છે. શરીર તંદુરસ્ત રહે, મન શાંત રહે અને સભ્યતાથી બધાએ હારે રહેવું પડે. મન શાંત રહે એટલા માટે ધ્યાન પણ કરવું જોઈએ અને મેદસ્વીતા ઓછું કરવા માટે પવન મુક્તાસન કરવું પડે, સિટઅપ કરવી પડે, તો આપણું શરીર સ્વસ્થ રહે છે.